રાજ્યના આરોગ્ય મંત્રી અને ભાજપના પ્રદેશ પ્રવક્તા ઋષિકેશ પટેલે વિક્રમ ઠાકોર મુજબ આ મોટો ખુલાસો કર્યો હતો તેઓ પ્રેક્ષક દીર્ઘામાં બેસીને ગૃહની કાર્યવાહી નિહાળે તેવી વિનંતી કરી હતી અને તેઓ બજેટ સત્રમાં જ વિક્રમ ઠાકોર ગૃહની મુલાકાત લે તેવો અનુરોધ કર્યો હતો આદરણીય શંકરભાઈ સાહેબે ક્રમશઃ જેટલા કલાકારો હોય એમને આ લોકશાહી સમા મંદિરની મુલાકાત કરવા માટેનું સરસ મજાનું સૂચન હતું એ સંદર્ભે કલાકારોને પણ વારાફરતી બોલાવી અને આ ગૃહની આખી કામગીરી અને લોકશાહીની આખી પદ્ધતિની સમજ આપવાનો ખૂબ ઉમદા આશય હેતુ સાથે એમને કલાકારોને બોલાવ્યા હતા એમાં પણ દરેક કલાકારોને મેસેજ દ્વારા ટેલિફોનિક દ્વારા એ જાણ કરવામાં આવી હતી એમાં કોઈ પણ કલાકાર હોય તો એને વ્યક્તિગત રીતે વિષય નહીં પરંતુ બધા જ કલાકારોને ગઈકાલે જ ફિલ્મના કલાકારો આવી અને લોકશાહીની આખી પ્રક્રિયાઓ સમજીને ગયા અને ખૂબ આનંદિત થયા મારી વિનંતી છે વિક્રમભાઈને પણ કે આ પ્રકારનો વિષય આ લોકશાહીની પદ્ધતિમાં આખી જે પ્રક્રિયા છે રાજ્ય ચલાવવાની વહીવટ ચલાવવાની જે પ્રક્રિયા છે અને આ બજેટ સત્ર અતિ મહત્વનું સત્ર અને એ સત્રમાં જો એમણે હાજરી આપી હોય નાના મોટા વિવાદ સિવાય તો મને ખૂબ આનંદ ને હજુ પણ કાલનો દિવસ છે મારી એમને વિનંતી છે આવો આપ અધ્યક્ષશ્રીને મળી અને દી પ્રેક્ષક દીર્ઘામાં બેસી આખી કાર્યવાહી છેલ્લા દિવસની પણ જોશે તો મને આનંદ થશે